ગામના આપા શુભમ આપાના.
હાલો મિત્રો, હું તો તમારો ગીતો વિકોડો, તો આપણે જવાનું છે રમવા. રમીને આપણે
હેલો, કેમ છો મિત્રો? મજામાં? Back to my channel. અમારી ચેનલમાં ફરી વાર એકવાર તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આપણે ક્યાં જવાનું છે?
આપણે જવાનું છે મેચ.
હાલો,
નીકળ્યા
ભંભો.
પાણી લઈ લે. હા,
આન બાકડતા બાકડતા કરતા નીકળ્યા.
વિક્રમ ઠાકોર.
હા,
હા,
શરૂ કરી દીધો છે.
બોલ ને. ગઢો પાણી પીવે છે, બળગ્યો
બાજી ગટુ સૌ.
બાજી ગટ્ટુ.
આન બાકડતા બાકડતા કરતા નીકળ્યા ભૂંબો ભરી.
આપણે થોડુંક પાણી પીવા લેવું પડશે.
ગામ પી જાય, આપણે નહીં. ફોન હતો,
ઓલા તુષા પગારનો બાકડતા બાકડતા નીકળ્યા.
શું કહેતો હતો? હે, હા,
એમ નહીં બાપુ, મારો ફોન લે.
ઘોડો કાઢો પેલા તો.
ફોર્ચ્યુનર શોખમાં કોઈ
ફોર્ચ્યુનર કાઢો, ફોર્ચ્યુનર ભાઈનો
આગલું ન લેતો.
આ ઘોડો છે.
બે ને પાછા
ના, બાકડતા બાકડતા કરતા બે જાય.
સમજીએ
હાલો, બાકડતા બાકડતા કરતા બે જાવ. હાલો, વાહ.
ઈ
ફાઇનલી અમારી ગાડી અહીંયા બંધ થઈ ગઈ ને હમણાં મારો ફોન પડે જ ને પછી ચાલુ થઈ. કરો
બાકડતા બાકડતા કરતા નીકળવાનો છે.
ત્યાં તો બાકડતા બાકડતા બહુ કર્યું.
બાકડતા બાકડતા કરતા નીકળવાનો છે આપણે મોકો લઈ. હાલો, બાકડતા બાકડતા કરતા નીકળવાનો છે.
તો
હાલો,
મારતા શિપકો ભાંગલો છે.
સિક્કો વાંગલો છે, સાંભળ્યું?
બાપુ દુકાને.
પાણી લોદો જ નહીં લેવાય.
તો ફાઇનલી દુકાને થોડીક વસ્તુ લઈ લીધી છે, નીકળશે.
હા, બાકડતા બાકડતા કરતા નીકળી જશે માવા લઈને. હવે
આ સડ્ડા ઘરે પહેરવાની વસ્તુ છે, તો આયા પહેરીને આવે,
સદા રમવામાં હાલે.
રમવામાં હાલે.
હા, ના જીન્સ ના પેટ ન પહેરાય.
આ છે અમારું રંગીલું ગામ અગિયારી ને રંગીલા ગામમાં એમ આટા મારવી છે.
અગિયાર
કાંઈ નવરા નવરા રદા છે, નવરા.
આવું છે.
ભૈયા ચાલો.
આ છે અમારા ગામની સ્કૂલ,
સ્કૂલમાં છોકરા ભણ્યા છે બધા, રજા છે કાંઈ?
ભણાય છે અને એમ રખડવી. જો અવાજ આવે, આમ કરી કાઢો બધા ગભરું જવાન.
સાઈડમાં ઉભો રે માથે.
હાલો દડે રમવા.
હાલો બા, વીસ ના ત્રણ મેચ રમવા.
આ સાવડા બધું
ગોતિકા બ્લોક માં
આ છે અમારા ગોવા ભાઈ.
તો આપણે જવાનું છે અત્યારે સમજીએ.
કાકાની સપોર્ટ કરો. પાડતો નહીં તું
હવે સાઈડમાં રાખો ભાઈ, અમારા ગોવા ભાઈ ની ગાડી આવે છે.
ત્રણ થ્રી
રામ કરી
મારે કરી
બાળકરી
આટમ આટમ હાર્યું કે
હું આવી જશે અમારા ગામના પાદરમાં.
છે.
ફાઇનલી તળાવ ખાલી છે અને તળાવમાં એની બે ત્રણ ભર્યા છે અને ખૂટિયા મારી નાખ્યા છે.
પૂછે મારી
હાલો મિત્રો, હું તો તમારો ગીતો વીકડો, તો આપણે જવાનું છે રમવા. ગમે આપણે આપણે ના આપે ન આપે, પણ આપણે જવાનું છે રમવા.
અંબે જાય છે આપણે મકા દાદા
મકાન.
ભૂકી પછી ખાય છે થોડા દીકરા.
ફાઇનલી ચાર જણા અને ભાઈબંધ પાછળ.
સેવો બે એક કુટુંબના
હા
પાછા કુટુંબ નથી ઓળખ.
હા હા,
હાલો મિત્રો, આવું છે મિની બ્લોગનું તળાવ.
મિની વલાગનું તળાવ, મિની વલાગનું તળાવ છે ભાઈ નાનું.
અહીંથી ઉતારવાની ને બુકી
લે હા લે લે,
તો આપણે ભૂલી ગયા છીએ ભારતનો નકશો.
ભારતનો નકશા ભૂલી ગયા છે.
તોય રણે ચડી ગઈ છે પાછી.
રણ લે.
આ છે આપણે ધોળો રણ.
અરે આ કાંઈ ન થાય, કાંઈ પાછી ન પડે, ડુંગરા હો પણ હાલે.
હે ડુંગરા હો પટાલે.
હા
અરે કાળાઈ પછી
મને
તો ફાઇનલી મેં પહોંચ્યા છે ગ્રાઉન્ડ ને.
મને કાંઈ કે જ નહીં. એક નવી ગાડીમાં ચાર જણા નહીં.
તો ફાઇનલી આપણે રજુભાઈ આવી ગયા છે આપણા પાણી પીવા.
તો ફાઇનલી અમારા રજુભાઈ આવે છે આમ.
તો આપણે
જો આપડે રજુભાઈ વ્લોગ ઉતારે છે.
હાલો મિત્રો, ફાઇનલી આપણે તો પાણી ભૂંબા ભરી નાખ્યા.
હાલો મિત્રો, હે હાર્દિક ને હાર્દિક.
હું સગ્ગા બગ્ગા માંગુ તારે મઉ ઉતારવાનો લાય પાણી લાય.
હા, ફાઇનલી ગ્રાઉન્ડ તો પહોંચી ગયા, પણ આ તો કેટલા બધા માણસો છે. તો.
ઓય એ ઋતિક, હું બોલી
ઉતાર રાખો.
અરે રાજા ભાગે.
આવી તો ગયા છે, પણ આ તો ટીમ પાડે છે, કેમ કે આજ થોડાક ઓછા માણસો છે, કેમ કે રવિવાર હોય ને તો વધારે માણસો હોય, આ ઓછા માણસો છે. દેખો દેખો, ઓ અલ્પેશભાઈ. તો ફાઇનલી હવે રમી તારે મળી, કેમ કે આપણે ફિલ્ડિંગમાં દાવમાં કોને ખબર હોય. ગામના આપા શુભમ આપાના ભાઈ હું એલા હાલે આ ના પાડે, તું દડે બેટ રમવા આવ્યો?
એલા
અલ્યા હું ખોટા ખોટા હાથ ઉતરે છે.
બતાય લે બતાય.
હો હો ની રોકડે.
સાગર તારો વિડિયો આવે છે, ધ્યાન રાખજે.
અય બસો બસો રોકડે.
હરખું ધ્યાન ગાય.
એટલે આંતે આવી એટલે થાય.
નહીં, આ મેચ પૂરી થાય
હા ભાઈ, હાલ એન્ટ્રી વધી જાય પણ.
આ એન્ટ્રી નો
હા, એ કજે વાળો બહુ પાર્ટનર થઈ જાય.
મંજૂર તારે મંજૂર છે એમ કે મંડળ ના નહીં હો, મંડળ ના નહીં.
હાલો થઈ જાય. ક્યારે મંજૂર? હા, એ મંડળ ના કરવાનું. ગૂગલ પે થઈ જાય. મંડળ વાળા એમાં મંડળની વાત જ નહીં.
તૈયારી કરવાના મામલે
માવો હું લાય? માવો પેલા ટીમ પાડે, માવો પછી માય. તમે આને જે બે બનાવો. હું હું થોડો ખાવ માવો. હું ખાવ છું.
પૂરા તું આમ હાલ મને. સાપા સાપા હાલે હેલો ઉલોક
દસ ઓવર હો.
સાપા જોઈ
હા ભાવલા, ભાવલા,
હાલે
હા ભાવલા, એલા બધા આપડા
અમારા આમ છે અહીંયા ગોઠવી દે આગળની દડાની.
આ રીતે ફોન રાખજે ભાઈ.
તારે ઉતરવાનું.
આ છે અમારા ગ્રાઉન્ડ ના માણસો.
ફાઇનલી હવે ઘરે જ આવી છે, કેમ કે મેચમાં કઈ જામી નહીં, જામી પણ આમ થોડાક નાના છે એટલે દાબા ન આવે. તો જો એક ગાડીમાં ચાર જણા પાછા ભાગવાના. તો ચલો,
જો અમારા ગામનો પીવાનો અડ્ડો.
તો ફાઇનલી જો ચાર જણા નીકળી.
જામરભાઈ નો આ જોવો.
જોજે કે ભાકડે ન બનાવી દે તો મકવાણા ચાલીસ સરપંચ. હા હા, એમ કરીને ભાકડે બનાવી દીધા. મોટો મોટો માથે એમ કરીને કેમ લા.
કમલા.
આવી ગઈ, હવે અમારે ઉતરવાનો ટાઈમ થઈ ગયો છે.
હા, હું પલોટ.
ના ના, જાવ દે જાવ દે જાવ દે જાવ દે જાવ દે જાવ દે.
જાવ દે જાવ દે જાવ દે જાવ દે જાવ દે જાવ દે જાવ દે. સ્કૂલ આવી ગઈ, સ્કૂલ. રજા છે ને, ચેકિંગ વાળા આવવાના. ઈ તો નસીનાની ગયા છે, પોગી ગયા.
એ સુવા સરવૈયા સુમેશ સરવૈયા.
ફાઇનલી ઘરે પહોંચી ગયા છે ને હવે જો અમારે બેહવાનું છે ને ઘડીક ગેમ રમશું અને આપણું ટાઢું પાણી આવી ગયું છે ને હારો હારે આપણા ગવાભાઈ આવી ગયા છે.
એટલું બધું પાણી પી ગયા. પાણી તો સો હો મારે ધરાઈ ગયો રમીને રમીને.
આજનો વ્લોગ ગમ્યો છે, ગમ્યો તો યાર લાઈક સબસ્ક્રાઈબ કોણ કોણ ન ભૂલતા. મળીએ બીજા વિડીયોમાં. હું કહેતો હતો કોઈ ન કહેતા યાર, હજી એડિટિંગ કરવાનું બાકી છે એટલે થોડુંક એડિટિંગ એ કરવું પડે ને. તમને એમ છે કે આ યુટ્યુબમાં આમના મૂકી દે, ના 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 ના, એડિટિંગ કરવું પડે. તો ટાટા બાય બાય ને જય શ્રી રામ.